નમસ્કાર મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આજના વિડીયોથી શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ એકદમ બેઝિક ગણિત. એકદમ બેઝિક ગણિતથી પછી આપણે ધીરે ધીરે વધતા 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 આપણે એકદમ પ્રો સુધી જવાનું છે, એટલે કે બેઝિક ટુ પ્રો આપણે આખા આ વિડીયોની સિરીઝમાં કરવાના છે. જેમાં મિત્રો આપણો આ પ્રથમ વીડિયો છે અને આ વિડીયોથી આપણે ગણિતના પાયાના જ્ઞાનની શરૂઆત કરીશું કે ભાઈ ગણિતની શરૂઆત થાય છે ક્યાંથી અને કેવી રીતે ગણિત એ પૂરું થાય છે. એકચ્યુઅલમાં ગણિત પતતું જ નથી, ગણિત તો આગળ આગળ વધતું જ રહે છે. જેમ સંખ્યાઓ આગળ આગળ વધતી રહે છે તેવી રીતે ગણિત પણ વધતું રહે છે. પણ આપણે મિત્રો ગણિતની શરૂઆત અહીંથી કરવાની છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે મિત્રો એ એ ગણિતથી હેરાન થઈ ગયા છે કે ભાઈ ગણિત કેમ આવી ગયું છે, હે ગણિત અમને ગમતું નહીં, ગણિત કરવાનું આવી ગયું છે અમારે, ગણિત તો શીખવું બહુ જરૂરી છે મિત્રો. તો એવા બધા મિત્રો માટે આપણે આ સિરીઝ શરૂઆત કરી છે કે જેમાં કોઈ પણ વિદ્યાર્થી જેને ગણિત નથી આવડતું, જેને ગણવામાં અઘરું પડે છે, જેને ગણિત શીખવું છે પણ વચ્ચે આવીને અટવાઈ ગયો છે ક્યાંક ને ક્યાંક કે ભાઈ હવે એ પાછળ પણ જતો નથી ને આગળ પણ જઈ શકતો નથી, એવી જગ્યાએ આવીને અટવાઈ ગયો છે. તો એવા તમામ વિદ્યાર્થી મિત્રો માટે આપણે આ સિરીઝની શરૂઆત કરીએ છીએ, જેમાં ગણિતના તમામ બેઝિક કોન્સેપ્ટની આપણે ચર્ચા કરવાની છે. અને કહેવાય ને કે એકડે એકથી શરૂઆત કરવાની છે, આપણે શરૂઆતથી આપણે શરૂઆત કરવાની છે, એટલે તમને બધા જ કોન્સેપ્ટ પરફેક્ટલી આવડી જાય કે ભાઈ સંખ્યાઓ કોણ છે, કોણ ચલ છે, કોણ અચળ છે, કોણ અચળાંક છે, હે ટકા શું છે, ત્રિરાશિ શું છે, દશાંશ પદ્ધતિ શું છે, ફેક્ટોરિયલ શું છે, આ બધાની ચર્ચા મિત્રો આપણે આ સિરીઝમાં કરવાની છે. પણ શરૂઆત આપણે એકદમ બેઝિકથી આપણે કરીશું, એટલે તમને શરૂઆતમાં લાગશે કે સાહેબ આ શું ભણાવી રહ્યા છે, એકદમ સિમ્પલ સિમ્પલ ભણાવી રહ્યા છે, બરાબર. પણ ચિંતા ના કરો, તમે જેમ આગળ વધતા રહેશો તેમ તેમ તમને ખૂબ જ મજા આવવા લાગશે અને તમારા ગણિતના બધા જ કોન્સેપ્ટ પૂરેપૂરા એકદમ પાક્કા થઈ જવાના છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણે આજના વિડીયોમાં. અને આજના વિડીયોમાં આપણે શીખીશું કે ભાઈ સંખ્યાઓ સંખ્યાઓ ક્યાં છે, શું છે અને શરૂઆત થાય છે કેવી રીતે, સંખ્યાને કેવી રીતે વાંચવાની છે, કઈ સંખ્યા મોટી, કઈ સંખ્યા નાની. આપણે ઘણી બધી વાર સમજીએ છીએ, શીખીએ છીએ કે સાંભળીએ પણ છે કે ભાઈ એક મિલિયન, બે મિલિયન, ત્રણ મિલિયન, હે ને, આ મિલિયન ને બિલિયન ને ટ્રિલિયન છે શું, ગણવાનું કેવી રીતે? ભારતીય પદ્ધતિ અલગ છે અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પણ અલગ છે. તો આ બંને પદ્ધતિઓ અલગ અલગ છે, વાંચવાની રીત અલગ અલગ છે. તમને ખબર હતી આ બધી વસ્તુ? નથી ખબર ને? આ બધી વસ્તુ આપણે આજે સમજવાના છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણે કે ભાઈ સંખ્યાઓની. તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ કે ભાઈ સંખ્યાઓની શરૂઆત થાય છે ક્યાંથી, બરાબર? સંખ્યાઓ કોણે સૌથી પહેલા શોધી હશે? તો મિત્રો સંખ્યાઓ સૌથી પહેલા કોણે શોધી એનું ચોક્કસ નામ આપણને ખબર નથી અને કોઈને ખબર નહીં હોય, બરાબર છે? કારણ કે ગણિત છે ને મિત્રો, આપણે ચોક્કસ સમજો કે કોઈ સમૂહ છે તો કોઈ સમૂહને આપણે ગણવા માટે આપણે આખું સમૂહ કહેવા કરતા આપણે ગણીએ છીએ, અને એક બે ત્રણ ચાર, એટલે એક બે ત્રણ ચારની શોધ પણ કોઈકે તો કરી હશે આવી રીતે. અને આપણને ખબર છે કે ભાઈ આર્યભટ્ટ જે છે સાહેબ, આર્યભટ્ટ આપણા ભારતીય ગણિતશાસ્ત્રી.
કે આર્યભટ્ટે જીરોની શોધ કરી, શૂન્યની શોધ આર્યભટ્ટે કરી અને ત્યાર પછી સંખ્યાઓ વિશાળ બની ગઈ, વિશાળ સંખ્યાઓનો સમૂહ રચાયું અને આવી રીતે આપણે સંખ્યાઓને સંખ્યા પદ્ધતિમાં શીખતા હોઈએ છીએ. હવે આપણને કોઈ પ્રશ્ન પૂછે કે ભાઈ સંખ્યાની શરૂઆત થાય છે ક્યાંથી, તો એના માટે જવાબ આપણા અલગ અલગ હોઈ શકે છે, બરાબર છે. જેમ કે ભાઈ સંખ્યા માઇનસમાં પણ આવે, સંખ્યા જીરોથી પણ શરૂઆત થાય, બરાબર છે, એકથી પણ શરૂઆત થાય. પણ એ બધી વાતો આપણે પછી કરવાની છે. એ બધી વાતો આપણે ઘણા બધા વિડીયોઝ પછી આપણે લઈશું, ત્યારે આપણે થોડાક આગળ બેઝિક ભણી ગયા હશે પછી તમને આ બધો જે કોન્સેપ્ટ છે ને એ ખબર પડશે. જેમ કે સંખ્યાઓના પ્રકારની વાત કરીએ ને તો સંખ્યાઓના પ્રકારમાં સૌથી પહેલા તો કે ભાઈ પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સમય સંખ્યાઓ, અસમય સંખ્યાઓ, વાસ્તવિક સંખ્યાઓ. હવે જે પણ વિદ્યાર્થી છે ને એ નવા છે, પહેલી વાર ગણિતના બધા વીડિયો જોઈ રહ્યા છે ને એ બધાય ચકરે ચડી ગયા છે કે ભાઈ આ બધું શું છે, પ્રાકૃતિક ને સમય ને અસમય વાસ્તવિક છે શું? તો અત્યારે તમારે કંઈ પણ વિચારવાની જરૂર નથી, મગજ પર લોડ લેશો નહીં. હું તમને જેટલું કહું છું એટલું કરો. આજના વીડિયો પૂરતું તમે એવું સમજો કે ભાઈ સંખ્યાની શરૂઆત છે ને સાહેબ એ થાય છે ક્યાંથી? તો કે ભાઈ ઝીરોથી શરૂઆત થાય છે. સંખ્યાની શરૂઆત થાય છે ક્યાંથી? ઝીરોથી. ઝીરો એટલે કંઈ જ નહીં, શૂન્ય, બરાબર છે ને? નહીં કહેતા આપણે શૂન્ય અવકાશ. શૂન્ય અવકાશ એટલે અવકાશમાં કંઈ છે જ નહીં સાહેબ, હવામાન જ નથી, કંઈ જ નથી, એટલે એને આપણે શૂન્ય અવકાશ કહેતા હોઈએ છીએ. એટલે શૂન્ય મતલબ કે કંઈ જ નથી, એને શૂન્ય કહેવામાં આવે. ત્યાર પછી એક, ત્યાર પછી બે, પછી ત્રણ, ચાર, પાંચ, તમે જાણો છો એવી રીતે છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, હે ને, બાવીસ, પચીસ, છવ્વીસ, પછી સો, દોઢસો, બસો, અઢીસો, ચારસો, પાંચસો, હજાર, પાંચ હજાર, વીસ હજાર, લાખ, પછી પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ, વીસ લાખ, આગળ આગળ વધીએ એટલે પછી કરોડ આવે, કરોડ પછી આગળ અબજ આવે, પછી આવી સંખ્યા બધી આગળ આગળ વધતી જાય છે. એટલે પ્રશ્ન શું થાય આપણો કે ભાઈ સંખ્યાની શરૂઆત થાય છે ક્યાંથી? તો કે સંખ્યાની શરૂઆત થાય છે મિત્રો ઝીરોથી. અને સંખ્યા ક્યાં પૂરી થાય છે? તો એનો જવાબ છે સંખ્યા પૂરી થતી જ નથી ક્યારેય. સંખ્યા ક્યારેય પૂરી થતી નથી. જેટલા પાછળ ઝીરો લાગશે, જેટલી સંખ્યાઓ ગોઠવાશે, એટલી સંખ્યા આગળ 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 વધતી જ જશે. મતલબ કે મિત્રો સંખ્યાનો અંત શું છે? તો કે સંખ્યાનો અંત કોઈ છે નહીં, એટલા માટે આપણે એને કહીએ છીએ ઇન્ફિનિટી. એ ક્યાં સુધી જઈ રહી છે સંખ્યાઓ? તો કે સંખ્યાઓ સાહેબ ઇન્ફિનિટી સુધી જઈ રહી છે, એ ક્યારેય પૂરી થવાની છે જ નહીં. ક્લિયર છે મિત્રો? બધાને જવાબ મળી ગયો હશે કે સંખ્યાની શરૂઆત થાય છે ઝીરોથી અને પૂરી થતી નથી. ડન છે? ચાલો, ત્યાર પછી ઘણી બધી વાર એવા પ્રશ્ન એક્ઝામમાં પૂછાઈ ચૂકેલા પણ છે અને પૂછાતા પણ રહે છે કે ભાઈ સૌથી નાની સંખ્યા કઈ અને સૌથી મોટી સંખ્યા કઈ? આવું તમને પૂછે, પણ શામાં ખબર છે? આવું પૂછે કે ભાઈ બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ અને બે અંકની સૌથી નાની સંખ્યા કઈ? આપણને ખબર પણ હોય તોય લોચા મારીને આપણે આવીએ છીએ, ઘણી બધી બધી વાર થતું હોય છે. તો તમને સિમ્પલ રીતે સમજાવું મિત્રો, જોજો આખો કોષ્ટક આપણે અહીંયા રેડી કરેલો છે કે ભાઈ નાનામાં નાની સંખ્યા આખું એક કોષ્ટક કરેલું છે અને મોટા મોટી સંખ્યાનું આખું એક કોષ્ટક બનાવેલું છે. જેમાં જુઓ તમે નાનામાં નાની સંખ્યામાં ઝીરો, પછી દસ, પછી સો, પછી હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ એવું આગળ આગળ વધતું જશે.
અને મોટા મોટી સંખ્યામાં પણ નવ, નવ્વાણું, નવસો નવ્વાણું, નવ હજાર નવસો નવ્વાણું, નવ્વાણું હજાર નવસો નવ્વાણું, નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું એવી સંખ્યાઓ આગળ આગળ વધતી જશે. પણ આ છે શું? તો અહીંયા મિત્રો શું કરવું પડે ખબર છે? સૌથી પહેલા આપણે ફર્સ્ટ નંબરમાં જોઈએ તો પહેલામાં તમે જુઓ આખી લાઈનમાં કે તમને એવું પૂછે કે સૌથી નાની એક અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો કે ભાઈ એક જ અંકની સૌથી નાની સંખ્યા શું આવશે? તો કે સાહેબ ઝીરો આવશે. અને એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ આવશે? તો કે સૌથી મોટી સંખ્યા એક અંકની નવ આવશે. કેમ કે નવ પછી ડાયરેક્ટ તમે કૂદકો મારો એટલે શું આવે? દસ આવે. અને દસ થઈ ગઈ મિત્રો બે અંકની સંખ્યા. પણ દસ શરૂઆતમાં બે અંક થઈ ગયા એટલે દસ જે કહેવાય ને એ સૌથી નાની સંખ્યા બની ગઈ બે અંકની. બરાબર છે, યાદ રાખજો. એટલે બે અંકની સૌથી નાની સંખ્યા કઈ કહેવાશે? દસ. પણ બે અંકની સૌથી મોટી સંખ્યા તો કે ભાઈ નવ્વાણું. નવ્વાણું જે છે મિત્રો એ બે અંકની સૌથી મોટી સંખ્યા કહેવાશે. નવ્વાણું પછી કૂદકો મારો એટલે ડાયરેક્ટ સો આવે અને સો થઈ ગઈ ત્રણ અંકની સૌથી નાની સંખ્યા. સો બનશે આપણી ત્રણ અંકની સૌથી નાની સંખ્યા. અને ત્યાર પછી નવસો નવ્વાણું જે છે એ ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા બનશે. પછી એક કૂદકો મારો એટલે હજાર આવશે. હજાર એટલે કે એક પછી ત્રણ જીરો એટલે કે ચાર અંક થઈ ગયા. ચાર અંકની સૌથી નાની સંખ્યા એટલે કે હજાર બનશે. અને ત્યાર પછી નવ હજાર નવસો નવ્વાણું. હવે તમને કોન્સેપ્ટ મિત્રો ક્લિયર થઈ ગયો હશે કે ભાઈ કેવી રીતે સંખ્યા નાનામાં નાની કહેવાય અને કેવી સંખ્યા મોટા મોટી કહેવાય. હવે તમને આમાં ઘણી બધી વાર કન્ફ્યુઝ થવાય છે મિત્રો. ઘણી બધી વાર એક્ઝામમાં ઘણા બધા મિત્રો ભૂલ કરતા જ હોય છે, મને ખબર છે. તો આના માટે મિત્રો એકદમ સિમ્પલ ટેકનિક છે. જોજો, તમારે આવું કરવાનું છે. તમારે જીરોથી લઈને ખાલી નવ વિચારવાના છે, બસ, બીજું કંઈ નહીં. અત્યારે બધું છોડ દો. જીરોથી લઈને નવ સુધીની સંખ્યાની અંદર સૌથી નાની સંખ્યા કોણ છે સાહેબ? તો કે ભાઈ જીરો એ સૌથી નાની સંખ્યા. તો કે ભાઈ નાના નાની સંખ્યામાં શું આવશે? તો કે ભાઈ જીરો આવશે. શું આવશે તમે જોઈ શકો છો, જીરો જીરો, બધી જગ્યાએ જીરો જીરો લગાવી દેવાનું તમારે. અને સૌથી મોટા મોટી સંખ્યા કઈ છે? તો કે જીરો થી નવમાં નવ છે. એટલે નવ દેખાય ને, નવ, નવ્વાણું, નવસો નવ્વાણું, નવ હજાર નવસો નવ્વાણું, નવ્વાણું હજાર નવસો નવ્વાણું, બરાબર છે. આ બધી સંખ્યાઓ કેવી બનશે? મોટામાં મોટી સંખ્યા બનશે. જો નવ્વાણું હજાર નવસો નવ્વાણું છે તો નવ્વાણું હજાર નવસો નવ્વાણુંમાં પાંચ અક્ષર છે, એટલે પાંચ અક્ષરની પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા કઈ બનશે સાહેબ? તો કે નવ્વાણું હજાર બનશે. એવી રીતે તમને એવું પૂછું કે ભાઈ ચાર અંકની નાનામાં નાની સંખ્યા કઈ બનશે? તો કે ભાઈ ચાર અંકની નાની સંખ્યા કઈ બનશે? તો કે ભાઈ એક અને બીજા ત્રણ જીરો થઈ ગયા ચાર આંકડા, એક અને ત્રણ જીરો એટલે કે એક હજાર જે છે એ નાનામાં નાની સંખ્યા બનશે આપણી ત્રણ અંકની. ક્લિયર છે? તો હવે કોઈ પણને આ આ બાબતમાં કોઈ પણ ચિંતા થવાની જરૂર નથી. બધાને આ કોન્સેપ્ટ એકદમ ખતરનાક રીતે ક્લિયર થઈ ગયો હશે. ચાલો આગળ વધીએ છીએ આપણે. હવે મિત્રો સંખ્યા મોટી મોટી હોય ને તો આપણને વાંચવામાં અઘરું પડે. હું તમને એવું કહું કે ભાઈ ચલો પાંચ અને બે છે, પાંચ અને બે તો બાવન, બે અને સાત છે તો કે ભાઈ સત્યાવીસ, એક ત્રણ અને પાંચ છે તો કે ભાઈ એકસો પાંત્રીસ, હે ને, પાંચ જીરો પાંચ છે તો કે પાંચસો ને પાંચ છે. આવી સંખ્યાઓને આપણે ઇઝીલી વાંચી શકીએ છીએ. પણ હું તમને એવું કહું ત્રણ સાત બે આઠ પાંચ ચાર ત્રણ, ચાલો વાંચો એને, વાંચો તો તો આપણને મિત્રો અઘરું પડી જાય, બરાબર છે. આપણે કદાચ ભણી પણ ગયા હોય ને તો પણ આપણને અઘરું પડે વાંચવાનું. તો એ કેવી રીતે આપણે એને વાંચવાનું છે, એને વાંચવા માટે આપણે સ્થાન કિંમત નામના કોન્સેપ્ટને ક્લિયર કરવો પડે.
સ્થાન કિંમત આપણે ભણી લઈએ ને એટલે આપણને બધું જ વસ્તુ ઇઝીલી આપણને એને વાંચી શકીએ. સંખ્યા ગમે તેટલી મોટી હોય આપણે એને ઇઝીલી વાંચી શકીએ છીએ, બરાબર છે. ચલો અહીંયા મિત્રો એક અંક લખેલો છે મેં, બરાબર, એક પછી જીરો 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 કે નવ દસ જીરો આપણે લખેલા છે. હવે આને આપણે કેવી રીતે વાંચવાનું છે? તો મિત્રો સૌથી પહેલો જે અંક હોય, પહેલો મતલબ કે જે છેલ્લેથી પહેલું આવતું હોય ને એને આપણે એકમ કહીએ છીએ. યાદ રાખજો, એકમ એટલે કે એક જ સંખ્યા, એક જ સંખ્યાને આપણે એક જ એકમ કહીએ છીએ. દશક, બીજાના એના પછીનો નંબર આવે શું કહેવામાં આવે? એને દશક કહેવામાં આવે. એટલે એકમ દશક પછી સો આવે. ત્રીજો આંકડો શું આવે મિત્રો? સો આવે. ધારો કે હું તમને એવું લખું છું કે ભાઈ ત્રણ જીરો જીરો, આને શું કહીએ છીએ આપણે? આને આપણે ત્રણસો કહીએ છીએ. શું કહીએ છીએ આપણે? ત્રણસો. કેમ કે આ ત્રણ છે ને ત્રણ એ સોના નંબર પર આવે છે, એ સોના નંબર પર આવે એટલા માટે સો કહીએ છીએ. હું તમને એવું કહું કે પાંચ જીરો, ત્રણ શું કહેવાય? તો કે આને પચાસ કહેવાય. દશક પર પાંચ છે એટલે પચાસ કહેવામાં આવે. ક્લિયર છે? એવી રીતે આપણે વાંચતા હોઈએ છીએ. ચલો આગળ વધીએ. એકમ દશક અને સો ભણી ગયા, ત્યાર પછી શું આવશે? ત્યાર પછી આવશે હજાર. ત્યાર પછી શું આવશે મિત્રો? હજાર આવશે. ત્યાર પછી આવશે દસ લાખ. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ચોક્કસપણે ભૂલ કરતા હોય છે. જેવું આપણે એકમ દશક સો ભણ્યા ને એટલે એકમ દશક સો તો કરે, હજારે કરે, પછી ડાયરેક્ટ શું કરે? લાખ. અહીંયા ભૂલ પડી જાય. એકમ દશક સો હજાર લાખ આવું કરી નાખે, પછી કરોડ કરી નાખે. એટલે આવું ના થાય, બરાબર? યાદ રાખજો, એકમ દશક સો પછી હજાર અને પછી દસ હજાર આવશે. દસ હજાર, દસ હજાર ને પછી એક લાખ આવે, હે ને? યાદ રાખજો. ત્યાર પછી આવશે દસ લાખ અને ત્યાર પછી આવશે એક કરોડ. ફરી કહું છું, એકમ દશક સો, હજાર પછી દસ હજાર અને ત્યાર પછી લાખ અને ત્યાર પછી દસ લાખ અને ત્યાર પછી કરોડ, ત્યાર પછી દસ કરોડ, ત્યાર પછી આવશે એક અબજ અને ત્યાર પછી આવશે દસ અબજ. આપણે આટલું જવાની જરૂર છે. આગળ પણ સંખ્યાઓ વધતી જ જશે, પણ આપણે આટલી સંખ્યા શીખો ને તો ઇનફ છે સાહેબ, વધારે કરવાની કઈ જરૂર નથી, બરાબર છે? એટલે આવી રીતે મિત્રો આપણે આખું જે સંખ્યા રેખામાં જે કંઈ પણ નંબરો છે આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ કયો અંક એકમમાં છે, કયો અંક દશકમાં છે, કયો અંક સોમાં છે, કયો અંક હજારમાં છે, દસ હજારમાં છે, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, અબજ અને દસ અબજ. ડન છે મિત્રો? એટલે આવી રીતે આપણને સંખ્યા, જે સંખ્યાની કિંમત છે, સ્થાન કિંમત છે, આપણને ખબર હોવી જોઈએ. ચાલો આગળ વધીએ છીએ મિત્રો. હવે અહીંયા કયા કયા આંકડા હજારના છે, કયા કયા આંકડા એ લાખના છે, કયા કયા આંકડા જે છે એ કરોડના છે. હજારમાં કેટલા સંખ્યા આવે, બરાબર, કેટલા ઝીરો આવે, લાખમાં કેટલા ઝીરો આવે, કરોડમાં કેટલા ઝીરો આવે, આ બધું આપણે અત્યારે ક્લિયર કરીએ. તમને સંખ્યા જોઈને ખબર જ પડી જાય કે ભાઈ આ લાખમાં જ છે, આ કરોડમાં જ છે, બરાબર છે. જોજો જો મિત્રો આવી રીતે ત્રણ સંખ્યા તમને આપેલી હોય, ત્રણ સંખ્યા તમને આપેલી હોય, બરાબર છે, ત્રણ સંખ્યા તમને આપેલી હોય અને આગળ એક સંખ્યા તમને લખેલી દેખાય, હે ને? જો એકમ દશક સો અને પછી આગળ તમને જોવા મળે હજાર, એટલે સંખ્યા લખેલી સમજો કે ચાર ઝીરો ઝીરો ઝીરો, તો આને શું વાંચશું આપણે? આ ત્રણ એકમ દશક અને સો થઈ ગયા અને આગળ શું આવી ગયું? ચાર હજાર, ચાર હજાર થઈ ગયા. એટલે ત્રણ જીરો પાછળ તમને જોવા મળે તો શું કહેવામાં આવે? એને હજાર કહેવામાં આવે. જો તમને મિત્રો પાંચ જીરો જોવા મળે, પાંચ જીરો, બરાબર છે, જોજો પાંચ zero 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 zero, એકમ દશક સો, હજાર, દસ હજાર અને લાખ.
પાંચ લાખ. શું કહેવામાં આવશે આને? પાંચ લાખ કહીશું આપણે. ક્લિયર છે મિત્રો? એટલે પાંચ તમને ઝીરો જોવા મળે એટલે પાંચને કહીશું આપણે લાખ. ત્રણ ઝીરો જોવા મળે, ત્રણ ઝીરો એટલે હજાર, પાંચ ઝીરો એટલે લાખ. આગળ જઈએ, બરાબર છે? સાત ઝીરો જોવા મળે તમને, સાત ઝીરો, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, બરાબર છે? આવી રીતે આપણને પાંચ, આપણને સાત ઝીરો જોવા મળે. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ, એટલે કે છ કરોડ. છ કરોડમાં મિત્રો સાત ઝીરો જોવા મળે, હે ને? એટલે કે સિમ્પલ છે મિત્રો, હજારમાં ત્રણ ઝીરો, લાખમાં પાંચ ઝીરો અને કરોડમાં, કરોડમાં કેટલા ઝીરો સાહેબ? સાત ઝીરો, બરાબર છે? આગળ વધીએ, બીજા બે આંકડા વધારે દેવાના, બરાબર? પાંચ ને બે સાત, સાત ને બે કરો તો કેટલા આવશે? નવ આવશે. તો નવ જીરો જોવા મળે એટલે શું કહેવાય? તો કે ભાઈ નવ જીરો જોવા મળે આપણને એટલે એને એક અબજ કહેવામાં આવે, બરાબર છે? આટલું આપણે લાંબુ કરી દઈએ, અહીં સુધી આવશે, માફ કરજો. એટલે કે આ, આ જીરો સુધી લઈ જઈએ ને આપણે, નવ જીરો જોવા મળશે, નવ જીરોને આપણે કહીશું એક અબજ. તમારે આ મેન યાદ રાખવાનું છે, બરાબર છે? વચ્ચેવાળા દસ લાખ, દસ હજાર, દસ કરોડ એને આપણે અત્યારે નથી ભણતા. મેન સમજજો કે ભાઈ લાખમાં પાંચ જીરો આવશે એ છ સંખ્યા બને કહેવાય, એકચ્યુઅલમાં સંખ્યા શું આવશે, બરાબર છે? છ સંખ્યા અને સાત સંખ્યા પણ હોઈ શકે, પણ એક આમ એમ જોવા જઈએ ને તો પાંચ જીરો યાદ રાખવાનું તમારે. પાંચ જીરો એટલે લાખ, સાત જીરો એટલે કરોડ અને નવ જીરો એટલે અબજ થશે. ડન છે? ચાલો આગળ વધીએ છીએ હવે. હવે મિત્રો સંખ્યાઓને વાંચવા માટે એમ જોવા જઈએ મિત્રો, સંખ્યાને વાંચવા માટે જોજો અહીંયા એક જ મિનિટ. ઓકે, તમે લોકોએ અહીંયા જોયું ને, એક વાર આને રફ કરી દઈએ. હું તમને આવી રીતે સંખ્યા આપું, બરાબર છે? તમને સંખ્યા મેં આવી રીતે આપું અને તમને મેં સંખ્યા આવી રીતે આપું, તમને કઈ બંને વચ્ચે ફરક લાગે છે? તમે ખાસ જુઓ તો બંને વચ્ચે કઈ ફરક છે? તો કે સાહેબ છે ને. તમે આ સંખ્યામાં તમે ડાયરેક્ટ તમે લખેલું છે, વચ્ચે કોઈ અલ્પવિરામ છે જ નહીં, એટલે અમારે ગણવું પડે, ડાયરેક્ટ ખબર નથી પડતી અમને, અમારે ગણવું ગણીને કરવું પડે. પણ જ્યારે અહીંયા અલ્પવિરામ છે એટલે અમને ખબર પડી જાય છે કે ભાઈ પાછળ ત્રણ મીંડા પછી બે બેના તમે ગ્રુપ બનાવ્યા છે, એટલે ઇઝીલી આપણે આને પકડી શકીએ, ઇઝીલી આપણે આને વાંચી શકીએ છીએ. તો મિત્રો એવી રીતે આપણે અલ્પવિરામ મૂકીને, અલ્પવિરામ મૂક્યા પછી સંખ્યાઓને વાંચવાની બે પદ્ધતિઓ છે. એક પદ્ધતિ છે જે ભારતીયોએ પોતે વિકસાવેલી છે. તમે જાણો છો કે ભારત બધી જગ્યાએ આગળ છે, અગ્રેસર છે, એટલે ભારતીયોએ પોતાની જ આખી રીત વિકસાવી નાખી છે, બરાબર છે? અને ખરેખર મિત્રો એકદમ ઇઝી રીત ભારતીયોએ બનાવેલી છે, પણ આપણે બંને રીત શીખવાની છે. એક છે ભારતીય રીત અને એક છે આંતરરાષ્ટ્રીય રીત, જે બધી જગ્યાએ વાપરતા હોય છે. આપણે જે મિલિયન ને ટ્રિલિયન ને બિલિયન બોલીએ છીએ ને, એ મિલિયન, ટ્રિલિયન ને બિલિયન મિત્રો આપણે આંતરરાષ્ટ્રીય પદ્ધતિથી વાંચીએ છીએ એવું કહેવામાં આવે. અને આપણે કરોડ ને લાખ ને એ બધું બોલીએ છીએ ને, એ આપણે ભારતીય પદ્ધતિથી વાંચીને બોલીએ છીએ. ડન છે? તો લખાણમાં માત્ર ફેરફાર છે, બાકી એમ કહેવાય ને કે સંખ્યા સેમ જ રહેશે, માત્ર ને માત્ર લખાણમાં ફેરફાર રહેશે, બરાબર છે? જો શું ફેરફાર છે તમે સમજાવી દઉં કે ભારતીય પદ્ધતિ છે મિત્રો, ભારતીય પદ્ધતિ, ભારતીય પદ્ધતિમાં લાસ્ટના ત્રણ જીરો જે છે એમાં એક અલ્પવિરામ અને પછી બે બેના ગ્રુપ બનતા જશે. યાદ રાખજો, ભારતીય પદ્ધતિ જે છે એમાં લાસ્ટના ત્રણ આંકડા પછી અલ્પવિરામ અને ત્યાર પછી બે બે આંકડા પછી તમારે અલ્પવિરામ જોવા મળશે. જ્યારે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ જે છે એ આંતરરાષ્ટ્રીય પદ્ધતિની અંદર ત્રણ ત્રણ અંક વચ્ચે અલ્પવિરામ આવશે. એટલે ત્રણ અંક પછી અલ્પવિરામ, ફરી ત્રણ અંક, ફરી અલ્પવિરામ, ફરી ત્રણ અંક, અલ્પવિરામ. આવી રીતે સંખ્યાને વાંચી શકાશે. ક્લિયર છે? ચલો આપણે તમને સમજાવી પણ દઉં કે કેવી રીતે છે. સૌથી પહેલા વાંચીએ આપણે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ કેવી રીતે કરી શકાય છે. જો સૌથી પહેલું તો લખ્યું છે અહીંયા વન, બરાબર છે? તો વનને આપણે વન જ લખીએ છીએ, સિમ્પલ વસ્તુ છે ભાઈ. ટેન તો કે વન ઝીરો એટલે ટેન જ કરીએ. વન ઝીરો ઝીરો એટલે આપણે હંડ્રેડ કહીએ છીએ. આ બધાને આવડતું હશે, આમાં કંઈ નવાઈની વાત છે જ નહીં. હવે નવું આવશે, જોજો. એક હજાર છે તો કે ભાઈ એને થાઉઝન્ડ કહીએ છીએ આપણે. હવે જો અહીંયા દસ હજાર તો ટેન થાઉઝન્ડ. અહીંયા જોજો વન ઝીરો ઝીરો, અહીંયા ભૂલ છે, અહીંયા અલ્પવિરામ નહીં આવે. જો વન ડબલ ઝીરો એ ત્રણ સંખ્યાનો ગ્રુપ બનશે અને પાછળના ત્રણ ઝીરો, બરાબર છે? વન ડબલ ઝીરોનો એક ગ્રુપ અને બીજું ઝીરો ઝીરો ઝીરોનું એક ગ્રુપ, એટલે કે બે ગ્રુપ બની ગયા ત્રણ ત્રણના. આ ત્રણ ત્રણના બે ગ્રુપ, એટલે આને આપણે મિત્રો લાખ એવું નહીં વાંચીએ, હે ને? આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં મિત્રો લાખ એવું બોલાતું નથી. તો શું બોલાય? તો કે ભાઈ આ સો અને પાછળના ત્રણ મીંડા, યાદ છે ને? ત્રણ મીંડા એટલે શું કહેવાય? ત્રણ મીંડા એટલે લાખ, હજાર કહેવાય. તો કે ભાઈ સો હજાર એટલે કે હંડ્રેડ થાઉઝન્ડ, બરાબર છે? હંડ્રેડ થાઉઝન્ડ બોલાય છે. અમેરિકાવાળાને બધા લોકો શું બોલે મિત્રો? હંડ્રેડ થાઉઝન્ડ બોલે. આપણા વાળા લાખ બોલતા હોય છે, બીજું કઈ તફાવત નથી. ચાલો ત્યાર પછી આપણે દસ લાખ બોલે ને, દસ લાખ, તો દસ લાખને શું કહેવામાં આવે? એક મિલિયન કહેવામાં આવે. તમે જુઓ અહીંયા છ આંકડા છે, છ જીરો છે, ત્રણ ને ત્રણ છ, ત્રણ ત્રણનો ગ્રુપ બની ગયો છે અને પાછળ એકલો વધી ગયો છે એકડો, એટલે કે એક અને ત્રણ ત્રણનો ગ્રુપ, એટલે કે એક પછી છ સંખ્યામાં જીરો છે, એટલે એને દસ લાખ કહેવામાં આવે અથવા તો એને એક મિલિયન એવું પણ કહેવામાં આવે. ડન છે. ચલો આગળ એક ઝીરો વધશે એટલે કે સાત મીંડા આવશે. સાત મીંડાને આપણે કહીએ છીએ મિત્રો એક કરોડ. આપણે શું કહીએ છીએ? સાત મીંડાને એક કરોડ. પણ અમેરિકાવાળા શું કહે છે? અમેરિકાવાળા એક કરોડ નથી કહેતા. અમેરિકાવાળા શું કહે છે ભાઈ? Ten million. કેટલા કહે છે? દસ મિલિયન એવું કહે છે, દસ મિલિયન. ત્યાર પછી આઠ મીંડામાં આવશે તો કે હંડ્રેડ મિલિયન આવશે. આઠ મીંડા એટલે હંડ્રેડ મિલિયન. ત્યાર પછી આગળ જેટલા મીંડા છે એમાં પછી આગળ બિલિયન આવશે, પછી પાછા આમાં ટેન બિલિયન, પછી એમાં પાછું હંડ્રેડ બિલિયન, આવી રીતે આગળ આગળ સંખ્યાઓ વધતી જશે. આ જે પદ્ધતિ છે મિત્રો એને આપણે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ કહીએ છીએ. તમારે યાદ એ રાખવાનું છે કે ભાઈ ત્રણ ત્રણ સંખ્યા પછી અલ્પવિરામ મૂકવાનું છે. આ ત્રણ સંખ્યા પાછળની અલ્પવિરામ, એકમ દશક સો અલ્પવિરામ, બરાબર છે? હજાર, દસ હજાર, લાખ અલ્પવિરામ, બરાબર? પછી દસ લાખ, કરોડ અને દસ કરોડ ફરી અલ્પવિરામ. આવી રીતે તમારે કરવાનું છે. એ આંતરરાષ્ટ્રીય પદ્ધતિ છે. હવે આપણે દેશી પદ્ધતિ, ભાઈ ઇન્ડિયાની પદ્ધતિ, ભારતીય પદ્ધતિ જે આપણને ફાવી ગઈ છે, આપણે હંમેશા એ જ કરી રહ્યા છે અત્યારે, બરાબર? તો એ પદ્ધતિ મિત્રો ખરેખર ખૂબ જ સિમ્પલ પદ્ધતિ છે, પણ આપણે ખરેખર નથી વાપરી રહ્યા. આપણે આપણે સોટો પાડવા માટે, રોલા પાડવા માટે આપણે મિલિયન બોલીએ છીએ. એટલે મિલિયન ના બોલો ને ભાઈ, દસ લાખ બોલો ને, શું વાંધો આવે છે? પણ નહીં, આપણે તો ભાઈ બહારના માણસો છે, હે ને? આપણે મિલિયન બોલવા માટે ગમી ગયા છે. આપણે મિલિયન બિલિયન કરતા આપણું લાખ, દસ લાખ, કરોડ આપણું મજાનું છે. જોજો, આ તમને ખબર જ છે, એક, દસ, પછી સો, પછી હજાર, દસ પછી ત્રણ મીંડા એટલે કે દસ હજાર થશે. પછી એક પછી પાંચ મીંડા, જોજો એક પછી બે મીંડો, પછી અલ્પવિરામ, ફરી ત્રણ મીંડા એટલે એક લાખ છે. પછી દસ અલ્પવિરામ, બે મીંડા, અલ્પવિરામ, ત્રણ મીંડા બરાબર છે. અહીંયા પાંચ મીંડા અને બીજા દસ એટલે દસ લાખ થઈ ગયા. આ દસ અને બીજા પાંચ મીંડા એટલે દસ લાખ કહેવાય. પછી સાત મીંડાવાળું એક કરોડ, આઠ મીંડાવાળું દસ કરોડ, બરાબર છે. એવી રીતના આગળ આગળ વધશે, એક અબજ, દસ અબજ, સંખ્યાઓ આવી રીતે આગળ આગળ વધતી જ રહેશે. આપણે આવી રીતે મોઢે કરવાનું છે. તમને મિત્રો મેન કોન્સેપ્ટ તો યાદ રહી ગયો છે ને કે ભાઈ ત્રણ મીંડા એટલે હજાર કહેવાય, પાંચ મીંડા એટલે લાખ કહેવાય ને સાત મીંડા એટલે કરોડ કહેવામાં આવે. આ તમારે મગજમાં ફિટ કરી દેવાનું થાય છે. આગળ વધીએ છીએ મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. હવે તમારી પ્રેક્ટિસ માટે તમારા માટે ખાસ ઘણા બધા દાખલાઓ લઈને આવેલો છે. તમારે જાતે પણ કહેવાનું છે, તમને હું શીખવાડું પણ છું અહીંથી કે ભાઈ સંખ્યાને કેવી રીતે આપણે વાંચીએ છીએ, કેવી રીતે લખીએ છીએ. સૌથી પહેલા લખેલું છે આપણને વીસ, ડબલ જીરો અને ટ્રિપલ જીરો. જોજો આપણે કરીએ છીએ અહીંયા એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ. એટલે કે આ વીસ છે ને, આ બે છે ને, એને શું કહીશું આપણે કે વીસ લાખ, બરાબર. શું કહીશું આપણે આને? વીસ લાખ કહીશું. જેને ખબર નથી પડતી આવું પણ કરી શકે. જો તમે આવું પણ તમે કરી શકો છો કે ભાઈ લાખના પાંચ મીંડા પેક કરીને મૂકી દેવાના. જોજો આ લાખના પાંચ મીંડા પેક કરીને મૂકી દે, લાખ થઈ ગયું. આ શું થઈ ગયું મિત્રો? લાખ થઈ ગયું. અને આગળ આપણને વીસ આપેલા છે, વીસ લાખ, પિક્ચર પૂરું થઈ ગયું, બરાબર છે. જો આવી રીતના આ જે છે મિત્રો લાખનું કામ પૂરું થઈ ગયું એટલે આ થઈ ગયું આપણું સાહીઠ લાખ, એટલે આને કહેવાય સાહીઠ લાખ, બરાબર છે. આ સાહીઠ લાખ, પછી આ એંસી, આ ત્રણ મીંડા એટલે હજાર, એટલે એંસી લાખ એંસી હજાર, અને નવ ડબલ ઝીરો નવસો, નવસો, સાહીઠ લાખ એંસી હજાર નવસો વંચાવી ગયું. ચલો અહીં ત્રણ મીંડા એટલે હજારમાં કામ પૂરું થઈ ગયું, બરાબર છે. આ બાર હજાર, બાર પછી ત્રણ મીંડા એટલે બાર હજાર કહેવાય, એટલે આ બાર હજાર, બાર હજાર છે. અને સિત્યાસી લાખ, સિત્યાસી લાખ, કારણ કે સિત્યાસી પછી પાંચ સંખ્યાઓ છે, સિત્યાસી પછી પાંચ સંખ્યાઓ એટલે સિત્યાસી લાખ કહેવામાં આવે. આટલું સિમ્પલ છે મિત્રો, હે ને? આપણે કોન્સેપ્ટને ક્લિયર કરી લીધું એટલે આપણા માટે બધું જ સિમ્પલ થઈ જાય, જરાય ચિંતા કરવાની જરૂર થતી જ નથી. આગળ જોઈએ છે હવે આને વાંચીએ. જોજો અઠ્ઠાણું થઈ ગયા અહીંયા, અઠ્ઠાણું હજાર પાંચસો ને છેતાલીસ વાંચી લેવાય, બરાબર છે. આ બાર પછી મિત્રો પાંચ સંખ્યા એટલે બાર લાખ થઈ ગયા. અને નવ પછી તમે જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, નવ પછી સાત સંખ્યા એટલે નવ કરોડ કહેવામાં આવે, એટલે આને વાંચશું આપણે નવ કરોડ. બાર પછી પાંચ સંખ્યા એટલે બાર લાખ, અઠ્ઠાણું પછી ત્રણ સંખ્યા એટલે અઠ્ઠાણું હજાર, અઠ્ઠાણું હજાર પાંચસો ને છેતાલીસ, પાંચસો ને છેતાલીસ, પિક્ચર થઈ ગયું પૂરું, બરાબર છે. ચાલો આને વાંચીએ. જોજો હવે સાઠ હજાર ચારસો સાત, સત્તાણું હજાર સાઠ હજાર ચારસો સાત અને સાહીઠ, બરાબર છે, સાહીઠ કરોડ સત્તાણું લાખ સાહીઠ હજાર ચારસો ને સાત આવી સંખ્યા છે, બરાબર છે. જોજો આને વાંચીએ છીએ આપણે ઇઠ્યોતેર, પછી અહીંયા પાંચ મીંડા એટલે પાંચ સંખ્યા એટલે ઇઠ્યોતેર લાખ ડાયરેક્ટ સાત છે, જીરો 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 સાત એટલે કે જીરો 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 સાત એટલે કે સાત જ કહેવામાં આવે, એટલે આને કહીશું આપણે ઇઠ્યોતેર હજાર ઇઠ્યોતેર લાખ સાત.
એટલે મિત્રો આવી તમામે તમામ કોઈ પણ સંખ્યા તમારી સામે અત્યારે આવશે ને હવે તમે એને ઇઝીલી લખી પણ શકશો. તમારે આવી સંખ્યાઓ જાતે બનાવવાની પણ છે, તમારે જાતે પ્રેક્ટિસ પણ કરવાની છે. તો તમે મિત્રો ગણિતમાં ઇઝીલી કોઈ પણ સંખ્યાને તમે જોઈને તમે કહી શકો કે આ સંખ્યા હજારની છે, લાખની છે, કરોડની છે કે પછી કઈ સંખ્યા છે, તમે ઇઝીલી એને કહી શકશો. ડન છે મિત્રો? તો આપણે આપણા આજના આ વિડીયોની અંદર શું શું શીખ્યા? સૌથી પહેલા મિત્રો સંખ્યાઓ ક્યાંથી ક્યાં સુધીની છે એ શીખ્યા. ત્યાર પછી આપણે સંખ્યાઓ જે કેવી સંખ્યા, નાનામાં નાની સંખ્યા, કઈ સંખ્યા, મોટામાં મોટી સંખ્યા એ શીખ્યા. ત્યાર પછી આપણે ભારતીય પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિ કઈ છે અને એમાં કયો કયો ફરક છે, કઈ કઈ સંખ્યા કેવી રીતે વાંચી શકાય છે, મિલિયન શું છે, લાખ અને કરોડ શું છે, એ બધાની વાત આપણે કરી, બરાબર. અને આ તમામ શીખ્યા પછી આપણે કેટલી પ્રેક્ટિસ પણ કરી. તમને મિત્રો વીડિયો સો ટકા ગમ્યો હશે, તમને ખાસ ઘણું બધું શીખવા પણ મળ્યું હશે. તો ખાસ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી જે વિદ્યાર્થીને, જે મિત્રને ગણિતમાં તકલીફ પડી રહી છે એ તમામ વિદ્યાર્થી એ ગણિતને ઇઝીલી શીખી શકે. ડન છે? તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં ફરી નવા કોન્સેપ્ટ સાથે. આવી રીતે આપણે ભણાવતા રહીશું અને તમને આગળ વધાવતા રહીશું. તો ખાસ મિત્રો એક સપોર્ટ કરવા માટે એક લાઇક કરી દેજો, મિત્રો સુધી અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરી જ નાખજો.